નેત્રંગથી અંકલેશ્વરના બિસ્માર માર્ગને લઈને ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગથી અંકલેશ્વર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જે માર્ગના નવીનીકરણની મંજૂરી મળી ગઈ હોવા છતાં કામગીરી નહીં શરૂ કરવામાં આવતા આ માર્ગ ઉપર ઉડતી ધૂળને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. ભારે વાહનો સ્પીડમાં પસાર થતાં જ ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ તેની અસર વર્તાઈ રહી છે. માર્ગ ઉપર ધૂળ ઉડતા વિઝિબિલિટી પણ ઓછી થઈ રહી છે, જેના કારણે અકસ્માતની શક્યતા પણ નકારી શકાય તેમ નથી. ત્યારે કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણે બિસ્માર માર્ગને લઈને મેદાનમાં આવ્યા છે અને તાત્કાલિક આ બિસ્માર માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે અને જો તાત્કાલિક કામ શરૂ કરવામાં નહીં આવે તો કચેરીને તાળા મારતા ખચકાશું નહીં તેમ મીડિયા સમક્ષ શેરખાન પઠાણે જણાવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આ માર્ગનું કામ શરૂ કરવામાં આવે છે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. જે માહિતી 10 કલાકે મળી હતી.
મારું નામ શેરખાન પઠાણ. અમે હાલ હમણે નેત્રંગથી વાલિયા અંકલેશ્વર રોડની ઉપર અમે ઊભેલા છે. આ રોડ છેલ્લા 5 વર્ષ કરતાં વધુ સમયથી ખરાબ છે. એટલો બધો ખરાબ રસ્તો છે કે એની ઉપર સમારકામ ક્યારેય કર્યું નથી, પેચવર્ક કર્યા નથી. ચોમાસા પહેલે પેચવર્ક કરવાની જગ્યા પર ચાલુ વરસાદમાં આ અધિકારીઓ દ્વારા પેચ મારી અને ખોટા બિલો લાખો અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી અને લાખો અને કરોડો રૂપિયા આ ભરૂચની સ્ટેટની ઓફિસના અધિકારીઓ પૈસા આમાં ઉધારી લે છે. એટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે. છેલ્લા 3થી 4 મહિના કરતાં વધુ સમયથી આ રોડનું ટેન્ડરિંગ થઈ ગયું છે. 65થી 66 કરોડ રૂપિયાનું આ ટેન્ડરિંગ થયું છે. આ રોડને નવીનીકરણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર દ્વારા વર્ક ઓર્ડર મળી ગયો છે, હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. એટલો બધો પુષ્કળ આ રોડ પર દળ ઉડે છે, એટલી એટલી બધી બીમારીઓ લોકોને ફેલાઈ રહી છે કે જેની વાત ન પૂછો. નેત્રંગથી વાલિયા અંકલેશ્વર આરટીઆઈ હોય, કોલેજ હોય, સ્કૂલો હોય, ઇમરજન્સી હોસ્પિટલમાં જતા લોકોને તકલીફો પડી રહી છે. મારી આ મીડિયાના માધ્યમથી તાત્કાલિક ભરૂચ સ્ટેટની ઓફિસવાળા અધિકારીઓને, કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય, તમામ લોકોને વિનંતી છે કે આ એજન્સીને પાસે તાત્કાલિક કામ શરૂ કરાવે અને લોકોને આમાંથી રાહત અપાવે. તાત્કાલિક ધોરણે આવું કરવામાં નહીં આવે ને તો તમારી કાર્યાલયને તાળા મારવામાં પણ અમે રાહ નહીં જોઈએ.